Hello everyone, I am Dhyani. હમણાં થોડા દિવસો પહેલાં જ મેં મારા બીટેક બાયોઇન્ફોર્મેટિક્સનું ફર્સ્ટ યર કમ્પ્લીટ કર્યું ફ્રોમ Marwadi University, જે ગુજરાતના રાજકોટ શહેરમાં આવેલી છે. જો તમને પણ મારી જેમ મેડિકલ ફિલ્ડમાં કરિયર બનાવવું હોય પણ MBBS નથી કરવું, તો આ ફિલ્ડ તમારા માટે બેસ્ટ છે. અને જો તમે પીસીએમ બેકગ્રાઉન્ડમાંથી છો તો પણ તમે આ કોર્સ જોઈન કરી શકો છો, કેમ કે મારવાડી યુનિવર્સિટીએ Bioinformatics કોર્સ પીસીએમ અને પીસીબી સ્ટુડન્ટ્સ બંનેને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કર્યો છે. આ કોર્સમાં basic biology, mathematics and computer science જેવા સબ્જેક્ટ્સ ભણાવવામાં આવે છે. હવે સવાલ આવે છે કે વાય Marwadi University? તો એના છ કારણો છે. સૌથી પહેલું, મારવાડી યુનિવર્સિટીએ નેક એ પ્લસ એક્રેડિટેશન મેળવ્યું છે, જે દર્શાવે છે કે એમનું education system, faculty and overall standard national level પર હાઈ ક્વોલિટીનું છે. સેકન્ડ, અહીંના બધા જ ફેકલ્ટીઝ વેલ એક્સપિરિયન્સ્ડ છે and most of them are P H D holders. અને એટલું જ નહીં, એમની ટોપિક એક્સપ્લેન કરવાની મેથડ્સ એટલી સિમ્પલ હોય છે કે સ્ટુડન્ટ્સને ઇઝીલી કન્સેપ્ટ્સ ક્લિયર થઈ જાય છે. થર્ડ, અહીંના ક્લાસરૂમ, લેબોરેટરીઝ, લાઇબ્રેરીઝ બધું જ વેલ મેન્ટેન્ડ છે અને કોલેજ કેમ્પસ એ તો એકદમ બ્યુટિફુલ છે. ફોર્થ is, અહીં ઇન્ડસ્ટ્રીયલ કોલેબરેશન પણ છે, એટલે રિયલ વર્લ્ડ નોલેજ પણ મળે, માત્ર બુક્સ જ નહીં. ફિફ્થ is, અહીં તમે ભણવાની સાથે સાથે રિસર્ચ પણ કરી શકો છો અને જો તમને ઇનોવેશનમાં ઇન્ટરેસ્ટ હોય તો કોલેજ તમને સ્ટાર્ટઅપ ફંડિંગ પણ પ્રોવાઈડ કરે છે. સિક્સ્થ, યુનિવર્સિટી સ્ટડીઝ રિલેટેડ ખૂબ જ સ્ટ્રિક્ટ છે, પણ એના લીધે જ ભણવામાં કન્સિસ્ટન્સી આવે છે. પણ એવું નથી કે ખાલી ભણવામાં જ, અહીં other activities like sports, dancing, singing, fest એવું પણ ઘણું બધું થાય છે. સો બોરિંગ તો બિલકુલ નથી. Bioinformatics ભણ્યા પછી તમે ફ્યુચરમાં research, drug designing, health industry અને કોમ્પ્યુટર લેંગ્વેજીસ આવડતી હોવાથી IT ઇન્ડસ્ટ્રીમાં પણ તમારું કરિયર બનાવી શકો છો. સાચું કહું તો હું ખુશ છું કે મેં Bioinformatics અને Marwadi University પસંદ કરી. જો તમને પણ મારી જેમ બાયોલોજી એન્ડ કમ્પ્યુટર સાયન્સમાં ઇન્ટરેસ્ટ હોય તો Bioinformatics તમારા માટે એક પરફેક્ટ ઓપ્શન છે. સો Marwadi University જરૂરથી વિઝિટ કરો. મને વિશ્વાસ છે કે તમને પણ અહીંથી પોઝિટિવ વાઇબ્સ મળશે. Thank you.